Hello guys, welcome to my new vlog. એટલે કે આજે આપણો છઠ્ઠો વ્લોગ છે અને આજે બપોર થઈ ગઈ, તડકો ફૂલ છે, વાગી ગયા છે બે. અને આજે આપણે જવાનું છે આપણા કેશોદના નગરપાલિકાના પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયા પાસે, તો વોકલ ફોર લોકલ પર વિડીયો બનાવવા. મારી ઇન્સ્ટાગ્રામ પર આઈડી છે, એમાં આવી જશે. તો આપણે જમી લઈએ ટાણે, થોડીક વાર જમીને દીક્ષિત આવી જાય પછી તેના ભેગા આપણે જઈ આવીએ. અને ગાઈસ, તડકો તો જુઓ ખાલી તમે, તડકો જો કેવો તડકો છે, એકદમ ફૂલ તડકો. બે વાગી ગયા, તો હવે જમી લઈએ આપણે, ચલો. તો ગાઈસ, અત્યારે આવી ગયો છે દીક્ષિત અને એને મસ્ત પ્રેન્ક થઈ ગયો. એ મને કીધું લોકેશન નાખી દે, એટલે હું લોકેશન નાખતો હતો. લોકેશન મારા ઘરનું નાખ્યું, ગોતતો ગોતતો મને મારા ઘરે આવ્યો, બોલો. એટલે એને મસ્ત પ્રેન્ક કરી નાખ્યો ને આપણે જવાનું છે તો જઈ આવીએ આપણે. જાણે આપણે મેહુલભાઈ પાસે જવાનું છે નગરપાલિકાએ, આપણા કેશોદના જે નગરપાલિકાના પ્રમુખ શ્રીએ જઈ આવીને વીડિયો લોકલ ફોર વોકલ ઉપર એક વીડિયો ઉતારવાનો હતો, વીડિયો ઉતારવા જવાનો છે. હવે અટાણે જતા આવીએ, ચલો મળીએ આગળ.
Barrel waiting for the final gates to open to a new tomorrow. Moving with the motion, following the light that sets me.
Mehul Gondaliya, નગરપાલિકા પ્રમુખ, કેશોદ. આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જે કન્સેપ્ટ છે વોકલ ફોર લોકલનો, તો મારી તમારા તમામ કેશોદ નગરજનોને અપીલ છે કે દિવાળીના પાવન તહેવાર ચાલતા હોય તો આપણે ઓનલાઈન ખરીદી ટાળી અને સ્થાનિક વેપારીઓ પાસેથી માલ સામાનની ખરીદી કરી અને દીપાવલીનો તહેવાર હર્ષ ઉલ્લાસથી ઉજવીએ.
તો ગાઈસ, અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને હવે પાછું આપણે ગામમાં જવાનું છે, કેમ કે દીક્ષિતની ગાડી લઈને ઘરે થોડું કામ હતું તો આવ્યો હતો. પાછા જવાના છે ગામમાં અને ધુજરામાં ડેકારો એટલો હાલે ઘરમાં, એટલે હવે ગામમાં જવાનું છે તો જઈ આવીએ ગામમાં. હાલો. તો ગાઈસ, અત્યારે આપણે રાતના થઈ ગયા છે સાડા નવ અને અત્યારે આપણે વ્લોગ અહીંયા એન્ડ કરવાનો છે. હજી ગાઈસ આપણા ત્રીસ સબસ્ક્રાઈબર પણ પૂરા નથી થયા, ત્રીસ તો હું પચાસ પણ પૂરા નથી, અડધા પણ નથી થયા. તો આપણે જલ્દી જલ્દી સબસ્ક્રાઈબ કરવાનું છે હવે, તો જલ્દી સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને આ તો આજનો વ્લોગ, અને આજે આપણે ગયા હતા મેહુલભાઈ પાસે, તમને વ્લોગમાં પણ બતાવી દઈશ. અને આ તો તો આજનો વ્લોગ, મળીએ નવા વ્લોગમાં, બાય.
Moving with the motion, following.